કાલનો વળ હજી હાલે છે. આખો દી બગાડ તો હજી હું છે તારે લોહી પીવાનું. તો જય માતાજીને, રામ રામ ફેમિલીને. તો આપણે તો અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને આપણે પિક્ચરમાં Vlog સ્ટાર્ટ કર્યો છે અને દયા તો કાલની બેગ થોડીક રીહમાં છે, તો આપણે એને મનાવીએ ને જોઈએ શું કામ કરે છે. એ દયા, ઓય, કેમ કચરા પોતા કરતી લાગે હો?
તો કચરા પોતા જ કરવા પડે ને.
એવું છે એમ ને?
તો તમને આવડે કરતા?
લાય હું કરી દઉં, લાય.
મારે ન કરવું, હું મારે હાથે કરી નાખી.
લાય કચરા
કાંઈ ન કરવું એમ કરી નાખી કે તમારી વાત નથી મારે.
લાય કચરા પોતા કરાવું, લાય.
ના ના, મને ન કરાવો.
કેમ, હું વાંધો કઈ? કેમ?
તમારે બોલતા નહીં. આવું કઈ દી કરાય એવું? ખીજ ન ચડે? એમને આ તો સારું છે કઈ કીધું નહીં બાને, નકર બાને કીધું તો બાને ખીજ ચડે.
પણ હવે તો હવે શું કરશું તો લે?
હવે કરશો તો કઈ નહીં, મારે નહીં બોલતા.
હે?
બસ તમારા લીધે મને કાલે હાસિંગ રડાઈ ગયું. મારું પોતો કરી નાખું, મારું કામ કરવા ગયા જા પાછું કરાવું, મારે નકર મોડું થાય. ભાગો.
ફેમિલી, આ તો હજી કાલનો વળ હજી હાલે છે.
હાલો, તમારું ટિફિન ને નીહરો કામે હેલો.
તારે આવું હવે?
માને આવું.
એટલે બગીચામાં ફરવા દાવું.
મને આવું, મારે જવાનું છે ધાબા ઉપર.
હાલે. અરે બગીચામાં તો હાલી એમ થોડું હાલે.
માને આવું.
પિક્ચર જોવા દાવું.
મને
હે? તો કઈ નહીં, બીજું હું તો હું તો જાવ.
મારે પણ તમારે બોલવું જ નથી. જાવ ને, મારે કા તમારું કઈ કામ છે?
હાલો ફેમિલી, તો આપણે રહી મહુવા.
એટલે અટાણ વહી આવે છે ધાબા ઉપર, કેમ કે ધાબા ઉપર કાલ કપા હતો કે નહીં વીણતા હા ઈ. તો જો વીણાઈ ગયો છે અને હકાલા હકાલા છે ને બધાય ભેળા કરવાના છે. કા પૂજાબેન? અમાર પૂજાબેન તગારામ ભરે. અમાર પતુભાઈ ઝીંડવા ઝીંડવા હવે ફોલવાના નથી ભાઈ, ઝીંડવા એમાં ના નાખવાના, હુકાવા રહેવા દેવાના છે. આને છે ને હવે પાછા હુકાઈ જાહે ને પાછા પોતા થાહે ને તવડી જાહે ને તો પાછા વીણી લેવું. કા પૂજાબેન?
જય માતાજીના રામ રામ બધાને.
હા, હા, લગાડી દીધા કામે.
કામે લગા દીધા.
કા શું છે? પોતા છે વીણવાના છે? વીણવાના તો ત્યાં હેરખો વીણવાનો દીધો ને હવે અટાણ વીણવા છે. કા પતુભાઈ જો બાવ છે, જો ભગ ભગ ઈળ છે, બા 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 એને બીવરાવો નથી. તો અટાણે છે ને આ બધા આ ઝીંડવા ને એવું બધું વીણવાનું છે, ઓલા હકાલા ને એવું બધું ભરવાનું છે, તો ભરી લઈએ. મારા બેન હકલા ભરે ને અમે છે ને જયાભાઈ છે ને કવર આવે. પછી અમારે ફરતી કર છે ને વંડી નથી, આમ ખુલ્લું છે એટલે પછી બીક લાગે, તો ભાઈને હેઠા મૂકી આવીએ. કે ભાઈ હેઠું જવો ને તો થોડોક કપા વીણો ને એ ટેમ્પામાં ભરીને લઈને જવાના છે, થોડોક લઈને વેસવા જવાના છે આજ કપા. અમારે મારા બપ્પા ને મારા બા ને કપા વેસવા જાય. કબા તમારા બાન જોઈ જાય છે મવા. અમારા પતુભાઈ આગળ વાહે થાય. મારા બા ની છે ને કપા વેચવા જાય ઈ પેલા છે ને ઘણો કપા હતો ને ઈ પેલા વેચી આવ્યા. નટન પાસે થોડોક છે ને બે દી પેલા વેચવા વીણો તો એ મારા બા ની કે વેચી આવે. તે અટાણ મવા અમે અટાણું ને એવું બધું કરવાનું હતું તો અટાણું થઈ જાય ને બે એક હારે કામ થઈ જાય. તો મારા બા ની મવા જાય. જો પતુભાઈ વાહે થઈ જાય, જો વાહે થઈ જાય. અમારા આ ભાઈને છે ને ભૂલવીને જવું પડે, નકર હાર હાર થાય. તેમાં ના કઈ મવા તો કઈ એકલા રે નહીં. તે મારા બા જો મૂકીને વહી જાય. એટલે વાહ, બબલ્સ કરે. હે, આવડે તને બબલ? અમારા પતુભાઈ ને બબલ્સ આવડે છે, બબલ્સ કરે છે. હા, લેસન થઈ ગયું તમારે? હે, તમારે લેસન થઈ ગયું? કેટલું લેસન હતું? લાટ હતું એવું છે એમણે પછી ફુગા કરો. વાહ, તો આ છે ને અમારા ભાઈ એક કામ કર્યું છે, એક નોટના બે બટકા કરી નાખ્યા, 50 નોટના બે બટકા કરી નાખ્યા. કા હવે આ ફાટી ગયેલી એને ને દેવાની, બે બે બટકા કરી નાખ્યા. બોલો, હવે આને છે ને ગુંદરથી સોટાડવા જોઈએ. કેવું કા નોટ હોય આખી તો એ પસાની નોટ કહેવાય, અને જો નોટ ફાટી જાય પછી એનું કાંઈ ન આવે એવું છે. પણ આ તો ગુંદર લગાડીએ ને એટલે હાલી જાય પાછી. અમારે છે ને ગામડામાં કેવું કરે કે ગુંદર ન મળે ને તો આ ગુંદો આવે, આમાં શીકણો ગુંદર જેવું હોય તો એનાથી છે ને ગુંદો ઓલું સોટાડી દે. જો સોટી ગયું, આવી રીતને સોટાડી દીધું. હાલ્યો ગુંદો. શું જોઈએ એને?
નથી જમા પાસે.
ગુંદો જોઈએ. હાલ અહીં જરૂર, અહીં જરૂર ખાવ. હા, ગુંદર ન હોય તોય પણ આ સોટી જાય કા. હવે તડકે મૂકી દો એટલે સુકાઈ જાય. તો આવી રીતનું અમે કરીએ. કોણ આવી રીતનું કરો પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો ને. પૂજી, એક માણા કેમ વેલા હાર વહી આવ્યું? હે, આજ વેલા હાર વહી આવ્યા, 5:30 વાગ્યા વહી આવ્યા.
ખબર.
એટલે કેમ કામ કરવા બળ પડતું હે કેના ખબર?
કોને સંભળાવા દઉં?
તમને કહું કેમ?
તો તું મારે બાધા એમાં આખો દી બગડી ગયો મારો, કઈ કામ જ નતો હુસતો આજ કઈ. હાલે હવે, હાલે હવે, ધાણી ખાઈ લે, મોજ કર લે.
ઓહો, તો બાધો હે જ ને. મારે ન ધાણી ખાવી, તમારે ધાણી તમારી પાસે રાખો.
અરે એમ નો હાલે. અરે એવી ગટી રહી નો હાલે.
ના ના, મને નથી તમારે ધાણી ખાવી.
હાલે હાલે.
બધા હારે બોલવાનું છે પણ સંદીપ હારે મારે બોલવાનું નથી. બોલવું જ નથી હવે મારે.
કે મારો આખો દી બગાડે તો હજી હું છે તારે લોહી પીવાનું?
તો મેં તમને થોડું કીધું કે તમે વેલા હેર વહી આવો.
તો ના કઈ હીરો જ નતો દેખાતો.
લે, હીરો નતો દેખાતો.
હા, એટલે
હું રહેલું એટલે તમને હીરાય ન દેખાય.
તું જ દેખાતી હાઈ ક્લાસમાં.
હે, પૂજી, આ શું કહેવાય?
જાદુ.
જાદુ.
જાદુ કે જાદુ. તો હવે તારે સમાધાન, તારે શું કે ખાવું છે કે બહાર ફરવા જવું?
મારે છે ને ફરવા જવું છે, મને લઈ જાઓ ફરવા.
કેદી જવું? શું કર પછી હવે ફરવા જવું તો કહે દે ને, જે ખાવું એ કહે દે અને હું સારી હોટલમાં ખવડાવી દઈ, બસ ખુશ.
હવે હું તમને કહી દઈ. વાહ, તમે હારે ખાલી રિહાવા કરવાનું છે આપણે. રિહાઈએ ને તો આવું બધું કે રિહાવા કરવાનું છે.
એમ કરે મામી.
આ હા, તને દાંત કાઢે છે કા ભાઈ?
મામી,
તારે આવું ને મારે હોટલમાં ખાવા? હા
એક કામ કરાય, ફરી આવાય હતી ને ખાઈ આવાય હતી.
હા, બે કરાય, બે એક હારે કામ કરવાનું છે, કેમ લાગે? હા હા,
હા, તે બે તો કહું છો, ફરવાય જાહું ને સારી હોટલમાં જમવાય જાહું,
વાહ. હવે છે મારે જોવાનું છે કઈ મને લઈ જાય.
ફરતા આવીને જમતા આવીને સમાધાન અત્યાર થવું જોઈએ.
એવું ન હોય,
વાહ વાહ દોસ્તાર વાહ,
હાલો ફેમિલી, અમારું સમાધાન થઈ ગયું. રેડી?
સમાધાન થઈ ગયું.
એવું ન હોય.
એવું તો હાલા કરે ફેમિલી.
હાલે હાલે ધાણી.
અને આવું હવે
આ Prank તો હાલ્યા જ કરે.
Prank નો એવું કાંઈ નતું, પણ તમે મારે Prank કર્યો છે ને તે મેં એટણ સુધી તમારે Prank કર્યો. નકર મને ખબર છે કે Prank કરતા તો જવા દે, પણ હું કાંઈક હવે એને મને એટલી ખબર આવી ને તો હું કે મારે એને એટણ સુધી ખવડાવવા,
તે તો મગજની નસ ક્યાંય લીધી.
તે મેં તમને અટાણ સુધી કેવરાવ્યા. એટલે અટાણ સુધી મેં તમારા Prank કર્યો, તમે મારા તો કાલ, તમે મારા હારે કાલ Prank કર્યો હતો ને તો આજ મેં તમારા હારે Prank કર્યો. મારે તો કાંઈ ખીજ નથી, આ તો હું કાંઈ સાઈને બોલવું જ નથી એને હારે.
તો તેમ કરીને જમવાનું ને ફરવાનું બે તો કરી નાખ્યું ને હોટલનું.
હા, નહીં નહીં નહીં, એમ ન હોય, એમ ન હોય ભાઈ, એમ ન હોય.
તો હું ખોટું ખોટું કહેતો હોય જમવાનું.
હા,
પૂજા, હું ખોટું ખોટું કહેતો હોય જમવા જવાનું ફરવા જવાનું.
નહીં નહીં, એમ ના હાલે, એમ ના હાલે ને પછી એમ ના હાલે ને.
હા, પેલા કેવાય જ નહીં તો.
હા.
મને થોડી ખબર હતી Prank છે એમ. ખોટું ખોટું.
હાલો, આપણો પ્લાન બની ગયો છે જમવાનો અને ફરવા લઈ જવાનો. તો ફેમિલી, હું એને હારે છે ને આજ Prank જ કરતી, કેમ કે એનો મારે કાલ Prank કર્યો હતો ને તે હું કે આજે મારે થોડોક છે ને ખીજવાડી દેવા છે. તે આવી રીતનું કાંઈક અમારે હતું તો કેવું લાગ્યું પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. કા સંદીપ?
તો Prank હાટે Prank નું હાટું વેળું એવું છે ને,
હા, નકર હું તમારે રે ખીજમાં હતી જ નહીં, કેમ કે તમે Prank કરો છો ને એટલે, નકર હોત તો તમને ખબર પડી દેતું.
લોચા કીરા.
મેં તમારે Prank કર્યો કેવું લાગ્યું? કહું કેવું લાગ્યું, કેવું લાગ્યું? મેં તમારે Prank કર્યો હતી? હે
હું ખોટું ખોટું કહેતો હોય જમવા જવાનું.
હા, એક વાર બોલી જાય એટલે પૂરી વાત.
એ બેટા
તો જો સંદીપ આજ વેલા હાર કામેથી વહી આવ્યા છે.
હું આજ તો વાલોળના શાકનો પ્રોગ્રામ લાગે. હું
વાલોનું શાક ગરમા ગરમ રોટલા બાજરાના.
લાંબી વાલોળા એમ
અમારો રસોઈનો ટાણું થઈ જાય એટલે અમારે તો હાથે લેવું જ પડે, એમ ન હોય.
તમારે તમારું મશીન સંભાળવું જ પડે,
અમારે તો અમારું મશીન સંભાળવું જ પડે, એમ ન કોઈને વાટ ન હોય કે આ કરવા લાગશે.
રહોડાનું મશીન. દયાની એનું રસોઈનું કામ કરે, બકાલું ફોલવાનું. મેન પ્રતિક અહીંયા આક્રમણ કર્યું સેવડા પર, કેમ કે લાગી છે ભૂખ. કા પ્રતિકભાઈ, મન સેવડો ખાવા દે બેટા. એમ ક્યાં છે આપણે સેવડો? તો ફેમિલી, અહીં તો અમારે સેવડો છે, પ્રતિકભાઈ ખાય છે, તો હું જરાક સેવડો ખાઈ લઉં.
તો અત્યારે ફેમિલી અમે છે ને વાળું પાણી કરી લીધા અને વાસણનું બધું કામ કરીને કમ્પ્લીટ થઈ ગયા છે ને હવે અમારા પૂજાબેન પથારી પણ કરી નાખી કા.
હા, હવે હોવા જવાનું.
હવે હુવા જવાનું, પછી સવારે ભણવા જવાનું,
હા.
એવું છે. તો બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઇબ કરી દેજો.
તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય, બાય બાય.